તો જો આપણા હાથમાં આવી ગયો ડટો. આવી જ મસ્તી હાલતી હોય, વાયડે હાલતી હોય, બે બાઈ. આમ તો જો કે કારીગર તો નથી મિત્રો.
શું લખે?
તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અહીંયા છે અમારા તન્વીબેન, રુદ્રભાઈ, અને અહીંયા છે સિરિયલ ચાલુ. તો જો અત્યારે આપણે આવી ગયા કામ ઉપરથી ઘરે અને છોકરાઓ જો અહીંયા મસ્તી કરી રહ્યા છે ભાઈ. અને અહીંયા છે ટીવી ચાલુ. અને આજે અમારા આરો ફિલ્ટરમાં થોડોક લોચો થઈ ગયો છે, એના ડટા બટા ખરાબ થઈ ગયા, તો આપણે એક બદલી નાખીએ એના ડટા બટા. શું બોલ, અમારા આરો ફિલ્ટરમાં જો આ ડટાની કેપેસિટી લિમિટ પૂરી થઈ ગઈ એટલે અહીંયા નવો નાખવાનો હોય ડટો. તો હાલો આપણે નાખી દઈએ અને હવે તમને બતાવી દઈએ. અને જો છોકરાઓ અમારા એ અહીંયા બેઠા છે ભાઈ. આજે અમારા નકશુભાઈ આવી ગયા છે અને અમારા નકશુભાઈ સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે જ આવ્યા છે. તો જો આપણા હાથમાં આવી ગયો ડટો અને હવે આપણે બદલાવાનો છે. જોઈજો હમણાં બદલાવી. આપણે રાજાશાહીની ભણા બેસી જાય
अच्छा, हमको सिखा रिया है।
અને પછી બદલાવી નાખીએ ડટો ને કરી દઈએ ચાલુ. સારો તો હે ને,
અસલ હે.
તો વાંધો નહીં.
ઓલો વાલ બંધ કરો, વાલ બંધ કરો.
લ્યો, આવું તો પાછું ભૂલાઈ જાય, કોઈ દી આફેર કાંઈ કરતા ન હોય ને એટલે.
નીચે ઉતાર લ્યો, એનો હોય તો તૂટી જાય ને ઓલો ચીપિયો.
જોયું ને કેટલું બર કરવું પડે. આમ જુઓ તમે, આ હા હા, આમ જો ગાઈઝને બતાવો કેટલો કચરો થઈ જાય. આમ જો આટલો બધો કચરો થઈ જાય તો પછી આ ખરાબ જ થવાનું હે ને ડટો બટો ફિલ્ટર બિલ્ટર.
એમનામ જા દો, એ રેવા દો એમનામ. એમ એને છે ડસ્ટર ફેરવવું જોઈશે.
ઓહો, આમ તો જો કચરો કેટલો કચરો, જો દેખા દેખાડ.
ઓલો રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, લાલ ચોર જેવું હોય.
આવું આવું તમારે આવું પાણી આવતું હોય ને તો એક ફિલ્ટર આરો નખાવી દેજો ભાઈ, બરાબર. અમારે તો જો આવું પાણી આવે ખરાબ ખરાબ.
લાવો ધોઈ દો. એ છે લિક્વિડ નાખીને ધોવું જોઈએ હોય
હા તો એક જ મિનિટ, આવું કામ તો તમારે કરવું પડે, આવું અમને તો આવડે નહીં, બરોબર.
તો એ તો ધોવું
હા, આવું અમને તો આવડે નહીં, આવું કામ લેડીઝોને જ કરવું પડે.
શીખવું પડે, કોક દી કરવું પડે આપણે. આમ લ્યો.
હવે જો આ જો સાફ સફાઈ કરે. આ ડટ્ટો તમે જોવો એની માને, આમ જો આવું ખરાબ પાણી આવે, ડટ્ટો હોય આવો વ્હાઈટ અને આવો થઈ જાય આવો ખરાબ. જો તમે એકવાર કીચડ બીચડ આમ જો. અને આ જો અમારે જો આ બે ભાઈને આવી જ મસ્તી હાલતી હોય, વાયડે હાલતી હોય, બે બાઈજા જ કરે.
અને અહીંયા ચાલે છે બ્લોગ. અમે કોકના બ્લોગ જોઈ અને કોક અમારા બ્લોગ જોવે. જો થઈ ગયું ચોખ્ખું. આ રીતે સાફ સફાઈ કરી પછી હમણાં ચડાવી દઈએ આપણે. આમાં એવું હોય કે મહિનો મહિનો દઈએ આને ચેન્જ કરવું પડે.
મહિનો થાય, બે મહિના થાય, કાંઈ નક્કી ન.
હા, અમારે તો ક્યારે થઈ જાય ચેન્જ એનું કાંઈ નક્કી નથી રહેતું.
બે ત્રણ મહિના થઈ જાય.
બાકી આરો વાળા એમ કહે કે આ ડટો રહ્યો ને એ તમારે પંદર વીસ દિવસે પંદરેક દિવસે સાફ કરી નાખવાનો અને મહિને મહિને ચેન્જ કરી નાખવાનું.
હાલી હાલો.
ઊભી રહે ઊભી રહે ઊભી રહે, અમારી પાણી કાઢવું જોશે. અને આ બે જો, આમ જો, આ જો, આ બે જો ઝઘડો કરે જો બાજે.
હવે આમાં નીકળે તો હરખું કરવું પડશે, પાણી નીકળે તો.
નીકળશે જ, પાણી કાઢવાનું હોય એટલે પકડાને ખાલી પાવતી રહે. પેલા આને થોડુંક પાણી લીક થવા દેવું પડે એટલે એર નીકળી જાય. અને આવું ન આવડતું હોય ને શીખી જાજો. કોઈ સર્વિસ વાળાને બોલાવશો ને તો ખોટા ખોટા બસો ત્રણસો રૂપિયા લઈ જશે, ડટાના સો રૂપિયા લે. તમે બે હખણા થઈને બેસી જાવ તો. અને કેદુનું જો કે અંદરના ડેટા સર્વિસ નથી કરાવ્યા એટલે એકવાર અમે કરાવી લેવું. તો હાલો અમે આ બધું ચેક બેક કરી લઈ પછી તમને મળી. હાય રુદુ, આખો દી ટીવી તો જોવે કાકા, બધું આવે. આ રહ્યું આ રહ્યું જો. ને હવે અમારે ઘરે આવડું મોટું ટીવી આવી ગયું છે ને એમાં અહીંયા એક ડબ્બો અહીંયા એક ડબ્બો દેખાતો હતો, એ ડબ્બો ક્યાંક વહી ગયો છે અને ડાયરેક્ટ કોમ્પ્યુટર કરી દીધું છે આમાં ફીટ અમે.
One day later.
Hello guys, આજે હું બજારમાં ગઈ હતી ખરીદી કરવા. વિજય માટે ચંપલ લઈ આવી. આ મારી માટે ગેસની નળી અને આ મારા બે મા દીકરી માટે બુટી. બાકી નાસ્તો લઈ આવી છો. એક સરપ્રાઈઝ છે વિજય માટે, બર્થડે ના દિવસે દેવાનું છે, ત્યારે તમને ખોલીને બતાવશે એના બર્થડે ના દિવસે. જમવા બેસી છે.
આ ટીવીમાં લાલ લાઈટ હે પપ્પા.
ક્યાં હે લાલ લાઈટ?
એ વારની ચાલુ હે.
તો હાલો ગાઈઝ, આપણે આવી ગયા જો કામ ઉપરથી ઘરે અને હવે બેસું જમવા. અને આ લોકો જો ગયા હતા બજારમાં આવું બધું ખરીદી કરવા. અને અહીંયા અમારા રુદ્રભાઈ રીસાણા છે. અને જો અહીંયા ટીવી ચાલુ કરી દીધું છે. થોડીક વાર ટીવી બીવી જોઈ અને જમી લે, જમીન તમને મળીએ પાછા બ્લોગમાં. અને જો આ પેડો ખવડાવે પરસાદી,
ખાઈ જાઓ.
હાલે ખાઈ જાય, તારે ખાવાનું હોય. અને આ લોકોને જો આવું પેડા બેડા તો બહુ ભાવે.
આ નેટ કેનો હે?
કોઈ આખે આખો ખાઈ ગયો.
અને અમારે આને બહુ મેચમાં આને બહુ રસ છે. અને અમારે આ તન્વીબેનને મોબાઈલ જોવામાં બહુ રસ છે. તો અત્યારે આપણે જમીન બમીન નવરા થઈ ગયા છે અને પાછું એક જો એક કામ આપણે આવી ગયું છે તો એ ગાયો ઘા કરી નાખી. કામમાં છે આ નળી બદલવાનું, ચૂલામાં આપણે ફિટ કરી નાખી. તો હાલો આ નળી બળી ફિટ કરી નાખી, તમને બતાવી દઈ, પછી પાછા મળી પાછા. તો જો આપણે નળી બદલાવાની છે, બરોબર. અને અત્યારે બ્લોગ કરશે અમારા રુદ્રભાઈ. હાલો રુદ્રભાઈ, તમે ચાલુ કરો બ્લોગ બનાવવાનું.
કઈ જ છે. જો આયા નળી તૂટી ગઈ છે ને એટલે નવી લીધી. જો આવડિયા કેવડી લાંબી લાંબી કેટલી બધી છે.
આવી નળી આવી નળી છે અને આને ફિટ કરવાની છે આપણે, બરોબર મિત્રો.
હવે અહીંયા ફિટ કરશે ગેસ આગળ.
હમ તો ચાલો ફિટ બીટ કરી નાખીએ આપણે. કેવી રીતે કરી જોઈજો. આપણે જો કે કારીગર તો નથી મિત્રો, પણ આવું કંઈક કંઈક કરતું રહેવું પડે.
ના ના, બધી વસ્તુના કારીગર હે.
ખોટું બોલો માને.
ગમે તે રીપેરીંગ કરવું હોય તો અમને દઈ જાઓ એટલે થઈ જાય છે રીપેરીંગ.
હા, બે લાખ રૂપિયા થાય છે.
ના આવો ગઈ
બધી વસ્તુ, ટીવી હે કે ગમે તે
અને અહીંયા અમારે ટીવી ચાલુ જ હોય. જો ટીવી ચાલુ હોય અમારે, કઈ ખે તો ખરા.
ટીવી, મોબાઈલ, ગમે તે મોબાઈલ રીપેરીંગ કરવાનું દેવું હોય તો દઈ જજો.
ये फंस गया सी एम।
કોઈ આવતા નહીં હો ગઈ, મારી પાસે ટાઈમ જ નથી.
ફૂલ કારીગર હે અમે, ફૂલ કારીગર હે હો.
અને મારા પપ્પા તો બાર કલાક કામે જાય.
એમાં ક્યાંથી કરે, બહુ જાજી ટાઈટ છે હો ભાઈ.
આરામ. જો કેવી રીતે કરે, પગ લાખે તૂટી જાય નળી
નળી તો ખરાબ જ છે ભાઈ.
તો લગભગ તૂટી જાય છે.
निकालने का ट्राई कर रहे हैं, निकल नहीं रहा है, चिपक गया है पूरा।
હવે તૂટી જ જાય છે. બાકી બાકી તોડી નાખો ને એમ કરતા તો કે ને જોયો ગઈ
હવે નીકળવાની તૈયારીમાં છે ગાઈસ, જો નીકળી જાય છે. આ નીકળી ગયું, નીકળી ગયું.
નીકળી ગયું ને આ નળી કચરા પેટીમાં
તો ચાલો પાછું
હવે ફિટ કરશે.
હવે ફિટ કરવાનું રહે છે.
જો આવડી નવી નવી
અરે નડી નથી જોતી, જાજો ને.
નહીં જોતી હે.
ભંગારવાળા
હવે ફિટ કરી,
हम्म अब इसको वापस से फिट करने का है।
પણ નવી કરવાની, આપણે ક્યાં જૂની કરવાની? તો કે વાપસ ફિટ કરવાની એની
अब हम लोग हिंदी में बनाना थोड़े दिन के बाद चालू करेंगे।
कैसा लगा मेरा मजाक?
નથી કરવો. આપણે આપણું ગુજરાતી ભાષા રાખવાનું, માતૃભાષા.
અને જે મિત્રો અમારી ચેનલમાં નવા નવા જોડાયા હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. અને જો અમારા એમાં નકશુભાઈ.
આનું જો આનું લખી નથી અને હું લખે?
મારે મારું નામ લખ નાખજે.
કેમાં
આ ભૈલો એમ કેવા આવે ને તમને? ભૈલો એમ કેવા આવે ને?
હું ક્યારેક આવું પછી.
હે ભૈલો શું કેવા આવે?
થઈ ગઈ છે ફિટ.
આવો આવો ભાઈ નકુભાઈ.
ને જો કેવા લીટોડા કરેલા ગાઈસ ને બતાવો. એટલે ગાઈસ તને મારે જો જો કેવા લીટોડા કરેલા હે જેવો. અને એમાં પપ્પા ફિટ કરે છે, થઈ જશે થોડીક વારમાં.
અચ્છા, આપણા બાપડા પેલા માર દઈ.
જો કેટલી લાંબી નળી, એકમાં પપ્પા જેવડી નળી. હાલો આપણે જઈશું નીચે. ચાલો છે મારા બા, જો બા. અને મારા આંટી વાસણ ઉટકી રહ્યા છે ને આ છે દાદા. મારા નાના આંટી શું કરો શું કરો એ તો કે
હાય, બોક્સ મૂકું હું કોડિયાનું.
હા જો એ કોળિયા રંગે, એટલે જેને લેવા હોય એ કહી ગયો, બસો રૂપિયામાં એક.
કેવો મસ્તી ના હે કોડિયા.
તમને વરા ઘરમાં એ દઈ દઈશું.
તું ગંધારો હો.
હવે આપણે ઓલા ઘરે જઈશું. ને આ છે બધા મોટા બા દેખાય છે. અને મારો નકુડો તો મારી પાછળ જ ફરે કે વારનો. જો જો. અને આ તોફાન તો ચાલુ. આ ટીવી છે. અને બા આયા હે, મારા બા આયા છે. અને હવે આપણે ઉપર જઈશું ફરીથી. હાલો આપણે ફરીથી ઉપર આવી રહ્યા છીએ. થઈ ગઈ નળી.
બસ હવે બોલ ફિટ કરી, બોલ બોલ ફિટ કરી નાખી, પછી તમને દેખાડી.
ગાઈઝ ને ઉતાવળ થાય જાજી.
જેટલા જેટલા પણ નવા જોડાય છે ને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકોન દબાવી નોટિફિકેશનને ઓન કરી નાખજો, એટલે આપણો વિડીયો આવે ને એટલે તરત તમને નોટિફિકેશન મળી જાય.
A few moments later.
તો જો આપણે ગેસની નળી બળી ફિટ કરી નાખી છે અને આ બધાની મસ્તી હાલે છે. તન્વીબેન જો અમારા લેસન હજી કરે અને રુદ્રભાઈ અહીંયા આવું બધું કર્યા કરે. અને હવે બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખી અમે. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને ત્યાં સુધી બધાને નકશુભાઈ.
જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ગાઈસ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।